Hello everyone, welcome back to my new vlog. કેમ છો બધા? શું ચાલે છે? ઘણાને વેકેશન પૂરું થઈ ગયું હશે, ઘણાને હજી વેકેશન ચાલતું હશે, પોતપોતાના કામ ધંધે પાછા જતા રહ્યા હશે, ઘણા હજી રિસોર્ટમાં એન્જોય કરતા હશે. શું કે તમારે શું ચાલે છે? જલ્દીથી કમેન્ટમાં જણાવજો. અને વિડીયો જોવો ને એ પહેલાં લાઈક એ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે પછી છેલ્લે સુધીમાં તો ભૂલાઈ જ જાય છે, ખબર છે ને એ તો બરાબર ને? તો તમારા ગામમાં શું વાતાવરણ છે એ પાછા કહેવાનું ભૂલતા નહીં હો, કેમ કે અત્યારે તો બધી સિઝન ભેગી છે. શિયાળો, ઉનાળો, ચોમાસું, કાંઈ ખબર નથી પડતી કે આપણે કઈ સિઝન ચાલે છે. અમારા અમદાવાદમાં તો અત્યારે વાગ્યા છે પાંચ હો, પણ આમ બારે તમે જોવો ને તો એમ લાગશે કે ઓહો, કેટલા વાગી ગયા, કાંઈ આમ અંધારું ને અંધારું જ છે અને એકદમ ધુમ્મસવાળું વાતાવરણ. જાણે મને તો એમ લાગે અમે હમણાં ડાંગ ગયા હતા ને તો ત્યાં એવું જ વાતાવરણ હતું. મને એમ થયું હું ડાંગમાં આવી ગઈ કે હું, એટલે એવું કંઈક અત્યારે તો ચાલે છે. જો બહાર બતાવું કેવું વાતાવરણ છે. જો આવું વાતાવરણ છે કંઈક. હજી પાંચ વાગ્યા છે, પણ જો આ સામે અમારા જે એપાર્ટમેન્ટ છે ને એમાં લાઇટ ચાલુ થઈ ગઈ છે. પાંચ સાડા પાંચ ત્યાં બધા કાર ને ફોર વ્હીલ્સ વાળા, ટુ વ્હીલ્સ વાળા બધા લાઇટો ચાલુ રાખીને જાય છે સી, કેમ કે અંધારું જેટલું છે એટલે. આ તો છે અમારા બાલ્કનીથી, અને હજી હું તમને બતાવું આગળ આપણે હોલમાંથી કેવું દેખાય છે. ચલો હોલમાંથી કેવું દેખાય છે ને એ આપણે જોઈએ. અમારે તો હજી દિવાળીની સિરીઝ ઉતરી નથી, કેમ કે શ્યામનું કેવું એવું છે કે દેવ દિવાળી સુધી રાખવાની છે એટલા માટે. અને જો આ અમારે પાછળ જે આગળનો વ્યૂ પાછળ દેખાય બધે આમ ફૂલ ઓન કોહરા ઈ કોહરા હે, જબરજસ્ત. અને વરસાદ ખબર નથી પડતી વરસાદ આવે છે કે નથી આવતો, એવો એકદમ ઝીણો ઝીણો આવે છે વરસાદ. એ બધે નીચે લાઇટ્સ ચાલુ થઈ ગઈ છે એટલે એવું છે. અને હજી વાગ્યા તો ખાલી પાંચ જ છે, કાંઈ ઝાઝા નથી વાગ્યા. અને આ બપોરનું આવું ને આવું જ છે એટમોસ્ફિયર તો. સી બધી બાજુ હજી આવું છે કાંઈક. અને આમાં કેટલા ખેડૂતોને નુકસાન થયું છે અને કેટલું થયું છે, પણ આને જ તો કળિયુગ કહેવાય છે ઘોર. કાંઈ ખબર નથી પડતી કયા કપડાં પહેરવા. એ શ્યામ સવારે જાય ને ત્યારે રેનકોટ લઈને જાય, કેમ કે સવારે વરસાદ ચાલુ હોય છે બરાબર, પણ અંદર પહેરીને જાય એ ટી શર્ટ, કેમ કે પછી એમ કે બપોરે ગરમી થાય છે. અને સાથે વિન્ટરનું સ્વેટર જોડે લઈને જાય, કેમ કે રિટર્નમાં આવે ને ત્યારે એકદમ ઠાર પડતો હોય છે. તો આમાં માણસો બીમારે એટલા પડશે, ખેડૂતોને નુકસાન એટલું છે, ખબર નહીં ક્યાં જઈને અટકશે આ બધું. એટલે એવું છે. શું કેવું તમારું? બધા પોતપોતાના વિચારો કમેન્ટમાં જરૂરથી લખો, એટલે આપણે શેર કરીએ એકબીજાને કે શું કેવું છે બધાનું. અને આ કબૂતરો લોહી પી ગયા છે અને કેટલું ચરકવાળું કરી ગયા છે જો. એવું છે. અમારે અહીંયા હોલમાં છે, અમે નેટ નાખવા દીધી નથી કે મને વ્યૂ પ્રોપર ના આવે, વ્યૂ પ્રોપર ના આવે કરીને.
એટલે કબૂતર આવીને બગાડી જાય છે અને અહીંયા મારાથી તો ઉતરાય નહીં, કોઈ જેન્ટ્સ હોય તો એ જ ઉતરીને કરી શકે એવું છે. બાકી શું ચાલે છે બીજું કયો? ને આજ તો આજે આમ વાતાવરણ એવું છે ને કે આમ કંઈક મસ્ત ગરમા ગરમ ખાવાની ઈચ્છા થઈ છે. ભજીયા મને ભાવે નહીં, એટલે ભજીયા તો ડેફિનેટલી નહીં જ બને. જોઈએ હવે શું ખાઈએ છીએ, બરાબર ને? તો એવું છે. ચંદુભાઈ ગાંઠિયાવાળા ઉપલેટાવાળા છે એમ
આ દેખાતું નથી, હરખાઈ રાખ.
દેખાતો નથી તો આમ ફેરવી નાખો.
હા, આમ ઉપર.
હવે દેખાણું, બરાબર ને?
હા,
આપણે વરસાદની મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો તો તમે નતા ને ત્યારે મેં એમ કીધું હતું કે હું ભજીયા તો નહીં જ ખાઉં વરસાદના લીધે, કારણ કે ભજીયા મને નથી ભાવતા, પણ let's see શું ખાઈએ. તો ભજીયા નહીં તો ભજીયાના કાકા ગાંઠિયા.
ભજીયાના કાકા ગાંઠિયા એવું.
અમે પહોંચી ગયા છીએ ગોતામાં.
હાલો
સ્પેશિયલ વખણાય છે ચંદુભાઈ ગાંઠિયાવાળા ઉપલેટાવાળા, સિન્સ નાઇન્ટીન ફિફ્ટી ટુ એવું લખેલું છે.
હાલો, હા, થતું નથી, થતું નથી,
જોઈએ, ફાફડા, જલેબી, મિક્સ ભજીયા, ખમણ, ગાંઠિયા, ચિપ્સ, ચા, મસ્કાબન, થેપલા, ભાખરી, ઘણું બધું છે.
થતું નથી.
Let's see. અને અમે અત્યારે સ્વેટર પહેરી નીકળ્યા છીએ અને શ્યામના ફ્રેન્ડનો ફોન આવી ગયો કે વરસાદ આવે છે, પણ એક છાંટો નથી.
કહેવાનું તને જ ફોન કરવાનો હતો, પણ ચંદુભાઈ ની બારે ઊભો ક્યારે આવે?
બાકી રસ્તા ઉપર કીચડ તો છે જ. પછી અમે બ્લેક બ્લેક.
હમણાં રહી જાય આપણે આવજે. આ બાજુ એક થતું નથી.
ચલો તો ગાંઠિયા ખાઈએ અને જોઈએ ચંદુભાઈના ગાંઠિયા કેવા છે. આમાં ગાંઠિયા આવી ગયા છે ગરમા ગરમ અને ચિપ્સ આવી ગઈ છે અને ચટણી, સંભારો, બે ચટણી છે. વાહ, મરચાં નથી રાખ્યા, કેમ એવું ખબર નહીં. પછી આમ ગયા છે ચા લેવા માટે. બાકી ઘણું બધું છે અહીંયા, થેપલા, સૂકી ભાજી, લોટ્સ ઓફ ચા, કોફી, ભાખરી, ભજીયા, ઘણું છે ઘણું. પણ આપણે તો ગાંઠિયા ચિપ્સ જ ખાવાની છે. ચિપ્સ બહુ મસ્ત છે. ઉપલેટાનું નામ લખ્યું છે પણ ચિપ્સ અહીં ઉપલેટા જેવી છે ખરી. ચિપ્સ ઉપલેટા જેવી છે શ્યામ?
ઉપલેટ એવી
છે છે ને?
આવી
ચલો જમી લઈએ. શું કે છે, આને નામ લખ્યું છે ઉપલેટા વાળા, પણ આમ નામને લાજ રાખી છે ને.
જો યાર, મસ્ત છે ગાંઠિયા. જલેબી જલેબી તો નથી થઈ ગઈ, ચિપ્સ ના ગાંઠિયા બે મસ્ત.
ગોતા સુધીનો ધક્કો વસૂલ છે.
ધક્કો વસૂલ. ચટણી પણ મસ્ત છે,
બાકી અમારા સાઉથ બોપલમાં ઘણા એવા છે કે જેને લખ્યું છે એમ ઉપલેટાના ગાંઠિયા, ઉપલેટાના ગાંઠિયા, પણ કાંઈ ઉપલેટા જેવું હોતું નથી એમ. અને આ બાકી એક નંબર ગાંઠિયા,
ચિપ્સ એ એક નંબર આવે.
ચિપ્સ એક નંબર મસ્ત સ્પાઈસ છે.
હમ લાલ ચટણી પણ એમ મજા આવી ગઈ.
હમ બાકી લાલ ચટણી કોઈ દેતું જ નથી અહીંયા.
હમ
અને સિવાયનો પ્લસ પોઈન્ટ શું છે
બે વસ્તુ ભેગી આપે, ગાંઠિયા અને ચિપ્સ.
એટલે? હા
બાકી બધી જગ્યાએ એવું થાય કે ગાંઠિયા કરો તો ગાંઠિયા આવે, ગાંઠિયા થઈ રહ્યા તો પછી ચિપ્સ આવે, કાં ચિપ્સ આવે,
ના, પેલા ચિપ્સ આવે, ચિપ્સ આપણે ખાઈ લઈએ ને પછી ગાંઠિયા આવે. અમદાવાદમાં કેટલી જગ્યાએ. અને પછી આપણે વળી પાછા ચિપ્સ મંગાવીએ ને તો ત્યાં સુધી ચિપ્સ ત્યાં આવે કે ત્યાં તો ગાંઠિયા થઈ રહ્યા હોય આપણે.
ચિપ્સ થઈ રહી હોય.
ભેગું ક્યાંય આવતું જ નથી અમદાવાદમાં.
તો ગાંઠિયા ખાઈને સરસ મજાના મોસમની મજા લેતા લેતા અમે નીકળી ગયા ઘર તરફ. અને તમને વિડીયો કેવો લાગ્યો એ જલ્દીથી કમેન્ટમાં લખજો અને લાઇક કરી દેજો વિડીયોને, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય.